નહીં આવડે મને.
હા, તું ટ્રાય કર લે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી મારા આજના નવા મિની બ્લોગમાં. સવારે ઉઠીને આપણે તો જવાનું હતું ITI બાજુ, તો થેલાને લગાડ્યો ખંભે અને નીકળી ગયા હાલીને ITI બાજુ. આજે તો ઘણા દિવસો પછી તડકો દેખાણો, એટલે કે 2-3 દિવસ થયા વરસાદે ફૂલ બાકાજી બોલાવી હતી, એટલે આજે તડકો નીકળ્યો, એટલે આપણે તો નિરાતે હાલીને નીકળી ગયા ITI બાજુ. પછી તો આપણે ભાઈબંધની રિક્ષામાં બેસીને હાથ રસ્તા બાજુ હાલ્યા ગયા, ફૂલ બાકાજી કે ધીમે ધીમે હાલ્યા ગયા. પછી તો આપણે આવી ગયા ITI બાજુ. બે કંઈક કાગળિયાની વાતો કરતા હતા, આપને આમ જાણે હું કાગળિયાની વાતો કરતા હોય. આપણે તો ટ્રેડમાં આવીને પેલું કામ કર્યું ટેસ્ટ દેવાનું. આપણે તો ભાઈ ટ્રેડ સિલેક્ટ કરીને ટેસ્ટ દેવાનું કરી દીધું ચાલુ. ચાલુ કામ ન થયા, ઓ સ્ટાર્ટનું બટન દબાવતા જ ભૂલી ગયો એટલે બહુ. હજી તો આપણે ટેસ્ટ દેવાનું ચાલુ જ કર્યું હતું તો ભાઈ બંધ કે ગયા હોય આપણે ઝેરોક્ષ કઢાવવા, તો ભાઈ નીકળી ગયા ઝેરોક્ષ કઢાવવા. ઝેરોક્ષ કઢાવીને પછી તો આપણે આવી ગયા પાછા ITI બાજુ. હવે એક તો અહીંયા ગારો એટલો અને આને ગાડી હાંકતા આવડે નહીં, જ્યાં ઊંધી સીધી સીધી ગાડી ચાલી જ દે. જો એટલે રોડની ડાબી સાઈડમાં ગાડી કોણ નાખે ભલામણા.
कहां से आते हैं?
પછી મેં એને કીધું આગળથી વારી લેજે,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने।
સીધે સીધી જવા દે. તો પછી આપણે આવી ગયા ઉપર ટ્રેડમાં.
નહીં આવડે મને.
હા, તું ટ્રાય કર લે, એ ખેંચી જાય.
તો આ તો બધા પંજા લડાવવાની હરીફાઈ કરતા હતા.
દરજી હો ભાઈ, મને શીખતા આવડે.
ઓલો કે હું દરજી હોલે, મને કપડાં સીવતા આવડે. એ બધી પતાવીને આપણે આવ્યા કરે ને આપણે ચકલાને ખાવા દેવાનું હતું, કેમ કે 2-3 દિવસે બહુ કોઈ ખાધા, આપણે બદલાવ્યું નહોતું ખાવાનું, નવું ખાવાનું દઈ દીધું. હવે એ તો કાંધા રાખશે, એ તો આપણે કંઈ ખાઈ નહીં. પછી તો આપણે માછલીને ખાવાનું દેવાનું હતું, એટલે એની બાજુમાં ગયા હતા તો એ તો ઝટપટ ઝટપટ કરવા માંડી, લે રખમાતો નથી એને. પછી તો એને તો ખાવાનું દઈ દીધું. જો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. ન લાગ્યો હોય તો કાંઈ વાંધો નહીં, જ્યારે સારો લાગે ત્યારે કરજો. ઓકે કરો આજ.